નમસ્કાર, news18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને સૌપ્રથમ વાત કરીશું પીએમ મોદીની ગુજરાતને ભેટ. તો પીએમ મોદી ગુજરાતને કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપી રહ્યા છે. દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ થશે. વંદે મેટ્રો અને મેટ્રો ટ્રેન પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે, જે ahmedabadથી ભુજ વચ્ચે દોડશે. એસી કોચ ધરાવતી વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ થશે અને આ ટ્રેન 100થી 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. વંદે મેટ્રો ટ્રેન તમામ સુવિધાઓથી સજ્જ હશે. AC coach, vacuum toilet, automatic sliding door, CCTV, fire detection જેવી અનેક સુવિધાઓ છે. વંદે મેટ્રો ટ્રેનમાં દિવ્યાંગ અને મહિલા કોચની પણ સુવિધા આપવામાં આવી છે. ahmedabadથી વંદે મેટ્રો સાંજે 5:30 કલાકે ઉપડશે અને ભુજ રાત્રે 11 વાગ્યે 10 મિનિટે પહોંચશે. જ્યારે ભુજથી ટ્રેન સવારે 5 વાગ્યે 5 મિનિટે ઉપડશે, સવારે 10 વાગ્યે 50 કલાકે ahmedabad પહોંચશે. તો અઠવાડિયાના 6 દિવસ ટ્રેન કાર્યરત રહેશે. ahmedabadથી શનિવાર અને ભુજથી રવિવાર સિવાયના દિવસોમાં વંદે મેટ્રો ટ્રેન કાર્યરત રહેશે. તો આ સાથે જ ગાંધીનગર અને ahmedabad વચ્ચે મેટ્રોના ફેઝ 2ની શરૂઆત થશે. પીએમ મોદીના હસ્તે મેટ્રો રેલના બીજા તબક્કાના રૂટનો સેક્ટર 1થી શુભારંભ કરવામાં આવશે. તો આ મેટ્રો ahmedabadના મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર સેક્ટર 1 સુધી જશે, જેમાં 8 સ્ટેશન સહિત ahmedabad અને ગિફ્ટ સિટીને કનેક્ટ કરશે. મેટ્રોની કનેક્ટિવિટીથી લોકોનો સમય પણ બચશે, ટ્રાફિકનું ભારણ પણ ઘટશે. તો ગાંધીનગર ahmedabad વચ્ચે દોડશે મેટ્રો ટ્રેન. ખાસ કરીને ગાંધીનગર અને ahmedabad જાણે કે હવે એક થઈ ગયું છે. લોકોની અવરજવર વધી રહી છે. જોબ, નોકરી, ધંધા, અભ્યાસ અર્થે ગાંધીનગરથી ahmedabad લોકો આવી રહ્યા છે.
ગાંધીનગરમાં વડાપ્રધાન છે તેઓ જાતે પેમેન્ટ કરશે અને ત્યારબાદ ઈ ટિકિટ ખરીદીને મેટ્રો ટ્રેનની મુસાફરી કરશે. જી હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતને મોટી ગિફ્ટ આપવા જઈ રહ્યા છે. મેટ્રો રેલ સેવા છે તે ahmedabad અને ગાંધીનગરને આજે જોડશે. તેને લઈને આપ જોઈ રહ્યા છો કે ખાસ કરીને સેક્ટર 1 ખાતે અહીં તમામ નાના નાના ભૂલકાઓ છે તે આવી પહોંચ્યા છે અને વડાપ્રધાન જ્યારે અહીંયા આવશે ત્યારે તેમનું સ્વાગત કરવા માટે નાના નાના ભૂલકાઓ છે તેઓ ખાસ કરીને વડાપ્રધાનના સ્વાગત માટે અલગ અલગ પોસ્ટર લઈને ઊભા છે, જેમાં દેશ કા બેટા ઘર તો આયા, હા મોદીજી ભલે પધાર્યા, આ પ્રકારના સ્લોગન છે તે જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગાંધીનગરને મેટ્રો આપવા બદલ અમૂલ્ય ભેટ, તે પ્રકારના અહીં સ્લોગન પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સ્કૂલના બાળકો છે કે જેઓ અહીં આવ્યા છે અને વડાપ્રધાનનું સુસ્વાગતમ કરી રહ્યા છે. જે બાળકો છે તેમની સાથે તો વાત કરીશું, પરંતુ સૌપ્રથમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને જે ઉત્સાહ બેવડાયો છે, મેટ્રો ટ્રેન કેટલી મહત્વની બની રહેશે તે વિશે પણ વાત કરીશું.
ખૂબ જ સમયનો બચાવ થશે અને મોટાભાગે કર્મચારીઓ ગાંધીનગરમાં સચિવાલયમાં જોબ કરે છે, અનેક શાળાઓમાં પણ નોકરી કરે છે. બાળકોને પણ આનો ખૂબ જ મોટો લાભ મળવાનો છે.
કહી શકાય કે ગાંધીનગર વાસીઓ અને ગુજરાત વાસીઓ સાથે ahmedabad વાસીઓને એક મોટી ભેટ મળી છે અને તે પણ તેમના જન્મદિવસ પહેલા. તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે તમામ બાળકીઓ છે તેમાં ઉત્સાહ વધાર્યો છે વડાપ્રધાનના જે આગમન છે તેને કારણે. અને હરિયાળા ગાંધીનગરમાં શ્રી નરેન્દ્રભાઈ મોદી તમારું સ્વાગત છે તે પ્રકારના અહીં પોસ્ટર્સ જોવા મળી રહ્યા છે, જે રાહ જોઈ રહ્યા છે વડાપ્રધાન ક્યારે આવશે અને ખાસ કરીને તેઓ વડાપ્રધાનને જોશે. કેમેરામેન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, news18 Gujarati, Gandhinagar.
તો ત્રીજી વખત પીએમ બન્યા બાદ નરેન્દ્ર મોદી પ્રથમ વખત ગુજરાત પ્રવાસે. બપોરે 3:30 કલાકે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જાહેર કાર્યક્રમમાં હાજરી આપશે. PM Modi જનસભાને સંબોધિત કરશે અને 8,000 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરશે. PM Modi ઓડાના મકાનની ફાળવણી, વંદે ભારત અને પ્રથમ વંદે મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપશે. ઉર્જા, પેટ્રોકેમિકલ્સ અને શહેરી વિકાસ વિભાગના કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ પણ કરશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે. આજ 4 જેટલા કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે. અત્યારે હાલ ગાંધીનગર છે ને ગાંધીનગરથી તેઓ સીધા આ મંચ ઉપર આવશે. મંચ ઉપરની વાત કરવામાં આવે તો વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત 8,000 કરોડના વિકાસલક્ષી કામો જે છે તેનું લોકાર્પણ, ખાતમુહૂર્ત જે છે તે આ મંચ ઉપરથી કરવાના છે. આ મંચના તમે દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો કે જ્યાં 8,000 કરોડથી પણ વધારે વિકાસના કામોને ગુજરાતમાં વેગ મળશે. જે અંતર્ગતની વાત કરવામાં આવે તો આજે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 20,866 શહેરી અને 35,657 ગ્રામીણ આવાસ લોકાર્પણ તેમજ 30,000 નવા આવાસોની મંજૂરી જે છે તે આ મંચ ઉપરથી આપશે. મહત્વનું એ છે કે 90 કરોડ લાભાર્થીને બેંક ખાતામાં ડીબીટી મારફત ચેક જે છે તે પણ આ મંચ મારફત આપવામાં આવશે. ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગના 7 પ્રકલ્પોનું લોકાર્પણ જે છે તે પણ આ મંચ ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. શહેરી વિકાસ વિભાગના 6 પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ આ મંચ ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે કરાવશે. મહત્વનું એ પણ છે કે ભારતીય રેલવેના 2 પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને 7 ટ્રેનોનું ફ્લેગ ઓફ જે છે તે આ મંચ ઉપરથી કરાવશે. આમ વિવિધ કાર્યક્રમો અંતર્ગત જે છે તે આ મંચ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે અને વિકાસલક્ષી જે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમને તેઓ વેગ આપશે અને તે આ મંચ ઉપરથી ફ્લેગ ઓફ પણ અન્ય ટ્રેનોને જે છે તે કરવાના છે. એટલે અત્યારે હાલ તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે. ટૂંક સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે અને લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં હાજરી આપશે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, news18 Gujarati, Ahmedabad.
પ્રધાનમંત્રી મોદીએ વાવોલમાં પીએમ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરીને આ સમયે એક દંપતી માટે પોતાના ઘર આંગણે પીએમ મોદીના આગમનને જીવનભરનું સંભારણું બની ગયું છે. પ્રધાનમંત્રીએ ગજ્જર પરિવારને કાપડ પર ઓટોગ્રાફ આપ્યો છે. પીએમની સિગ્નેચર મેળવીને આ પરિવાર ખૂબ જ ખુશ છે. પરિવારનું કહેવું છે કે તેઓ કાપડ પરના આ ઓટોગ્રાફને ફ્રેમમાં મઢાવીને પોતાના ઘરમાં સજાવશે.
પ્રધાનમંત્રી જ્યારે ગાંધીનગર હોય ને તેમના જન્મદિવસના એક પહેલાં હોય અને દરેક વ્યક્તિ માટે તે જીવનભરની એક યાદગારી બની રહે તે માટે વિશેષ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ લોકોને પોતાની સિગ્નેચર અને સાથે એક કાપડ ઉપર પોતાનું નામ લખીને આપ્યું છે. લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને ભાગ્યશ્રીબેન, જેમના પરિવારના લોકો, ગજ્જર પરિવારના લોકો, તેમની સાથે વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. શું કહેશો બેન, વડાપ્રધાનની આ સિગ્નેચર જીવનભર માટે કેવી યાદગારી રહેશે?
જી, એટલે તો એમને એમ તો કે ભાઈ, અમે ફોટો ફ્રેમ કરાવીશું ને મઢાઈશું, કાગળ પર નથી કરવું પણ કાપડ પર કરીએ એટલે આપણે લાઈફ ટાઈમ આપણી જોડે રહે એને.
હા, એટલે પહેલેથી જ આઈડિયા તમે રાખ્યો હતો?
હા, પહેલેથી જ આ અમે બનાવી દીધું હતું બધું, અંદર કાપડ લઈને આવ્યા, પછી આજુબાજુ ડેકોરેટ કર્યું અને પછી સરને આપ્યું.
હા
જો પહેલાં જો કે ના જ પાડતા હતા કે કંઈ નહીં, પ્રોટોકોલના લીધે કંઈ સરને કંઈ નહીં આપી શકીએ, પણ પછી બનાવીને તો રાખીશ તું કે કદાચ સર આ પાડે તો આપણને એટલો લાવો મળી જાય.
હા હા.
એટલે બસ પછી સાઇન સરે કરી આપી, એટલે હવે અમને આખી જિંદગી યાદ જ રહી જશે ને આની ફ્રેમ પણ અમે કરાવી દઈશું.
અચ્છા, એમાં ખાસ ગજ્જર પરિવાર છો એટલે જય વિશ્વકર્મા.
એટલે અમને કાલે જય વિશ્વકર્મા, અમારે સુથાર સમાજના જે છે અમારે ઈષ્ટદેવ, એને જય વિશ્વકર્મા.
હા હા હા. અચ્છા.
એટલે અને કાલે પાછી એમનો બર્થડે પણ છે અને વિશ્વકર્મા પૂજા દિવસ બસ છે.
જયંતિ બીજે.
હા
હા.
હા, એટલે એમણે ખાસ વિશ્વકર્મા પુરાણ પણ અમે આપ્યું છે એમને ગિફ્ટમાં અને બર્થડે કાર્ડ આપ્યું છે અને એમની જોડે બસ ઓટોગ્રાફ લીધો છે એમ.
હા હા. બિલકુલ. હાર્દિકભાઈ, આ જીવનભરની યાદગીરી તો રહી, પરંતુ સોલાર માટે પણ ખાસ વડાપ્રધાનજી આવ્યા હતા, તેમની સાથે શું વાતચીત થઈ?
સોલાર માટે અમારા જોડે કોઈ એકચ્યુઅલી બહુ વાત નથી થઈ, કેમ કે અમારા જોડે ખાલી વેલકમમાં જ હતા અમે.
હા હા, બિલકુલ. તમે કયા નંબરના ઘરમાં રહો છો?
અહીંયા જ રહું છું કોઈ.
અહીંયા જ રહો છો, ઓકે.
હા.
અને આ યાદગીરી કેટલી મહત્વની તમારી માટે?
અરે, આ તો જીવનભરની યાદગીરી છે મારા માટે.
હા, બિલકુલ.
ઓકે.
જય વિશ્વકર્મા નરેન્દ્ર મોદી. આ સિગ્નેચર સાથે ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં વાવોલમાં આવ્યા હતા અને વાવોલમાં શાલીન ટુ અપાર્ટમેન્ટમાં રહેતા ગજ્જર પરિવાર માટે આ એક યાદગીરી બની રહી છે અને તેની સાથે આ યાદગીરીની સાથે આ પરિવારના લોકો છે તે આવતીકાલે જ્યારે વિશ્વકર્મા જયંતિ ઉજવશે ત્યારે તેમનો આ યાદગીરી સાથે ઉજવવાના છે. એમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવતીકાલે પણ છે. કેમેરામેન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, news18 Gujarati, Gandhinagar.
Gir Somnath જિલ્લાના કોડીનાર બાયપાસ રોડ નજીક ફિશ ભરેલું કન્ટેનર પલટી ખાઈ ગયું છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વેરાવળથી ફિશ ભરીને કન્ટેનર પીપાવાવ પોર્ટ જતા સમયે દુર્ઘટના સર્જાઈ હતી. ઘટનાના કારણે રોડ પર લોકોનું ટોળું ઉમટ્યું છે. કન્ટેનર ઓવર સ્પીડમાં હોવાથી પલટી માર્યું હોવાનું સામે આવ્યું છે. સદનસીબે ઘટનામાં કોઈને જાનહાનિ નથી થઈ. રોડ પર ટ્રાફિક જામ જરૂર સર્જાઈ ગયો છે.
ડ્રોન કેમેરાથી પકડાઈ ગયા ચોર. દાહોદ પોલીસે ડ્રોન કેમેરાથી તસ્કરોને દબોચી લીધા છે. ઝાલોદના લુહારવાડામાં મંદિરમાં ત્રાટક્યા હતા તસ્કરો. અડધી રાત્રે દાહોદ પોલીસે શરૂ કરી હતી કવાયત અને પોલીસ અને ગ્રામજનોને જોઈ ચોરો મંદિરની પાસે ખુલ્લા ખેતરમાં ભાગવા લાગ્યા. તો ખેતરમાં ઢીચણસમા પાણી તેમજ કાદવ કીચડની વચ્ચે ચોર પાછળ પોલીસ દોડી અને ચોરોને પકડવા માટે તેઓ પાછળ દોડ્યા હતા. ચોરોએ બચવા માટે પથ્થરમારો કર્યો. અંદાજિત રાત્રિના 2 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી ચોરને પકડવાનું આખું ઓપરેશન ચાલ્યું અને જેમાં 4 ચોર ચોરી કરવા આવ્યા હતા અને તેમાંથી 2 ચોરને પકડી લેવામાં આવ્યા છે. પોલીસને સફળતા મળી છે. અન્ય આરોપીને પકડવા પોલીસે ડ્રોનની મદદ પણ લીધી છે. તો દાહોદ પોલીસની કામગીરીને ગૃહ રાજ્યમંત્રીએ પણ વખાણી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા સાઇટ પર લખ્યું પણ છે, આ વિડીયો પણ પોસ્ટ કર્યો છે અને તેમણે કહ્યું છે કે દાહોદ એસપી અને ટીમની વખાણવા જેવી આ કામગીરી છે. આદિવાસી વિસ્તારમાં પોલીસે હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરીને રાત્રિના સમયે થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરીને આરોપીને પકડ્યા છે. નર્મદા ડેમની સપાટી 136.99 મીટરે પહોંચી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. નર્મદા ડેમનો એક દરવાજો 1.4 મીટર ખુલ્લો રાખવામાં આવ્યો છે. તો સતત પાણીની આવક વધી રહી છે. ઉપરવાસમાં વરસાદ અને જે રીતે પાણીની આવક થઈ છે તે પાણી નર્મદા ડેમમાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાત માટે એક સારા સમાચાર છે. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીનો જળસંગ્રહ 78.22% થયો છે. ધરોઈ ડેમમાં 2292 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને કુલ 622 ફૂટ લેવલ સામે 616.13 ફૂટ લેવલ થયું છે. તો હાલના જળ સ્ટોકમાંથી 75% વપરાશમાં લઈ શકાય તેવું છે અને 1 ઓક્ટોબર સુધી સપાટી 621 ફૂટ થાય તો ગેટ ખોલાશે. છેલ્લા 3 વર્ષમાં પ્રથમ વખત ડેમમાં 90%થી ઓછો જળ સ્ટોક થયો છે. 2023માં 90.73%, 2022માં 96.91% જળ સંગ્રહ થયો હતો. તો છેલ્લા 6 વર્ષમાં સૌથી ઓછો જળ સંગ્રહ 2021માં 38.27% હતો. 2020માં 96.91%, 2019માં 74.92% જળસંગ્રહ હતો. અમરેલીના ખાંભા તાલુકાના ભૂંડણી ગામે શિકારની શોધમાં ડાલા મથ્થા સિંહની લટાર. ભૂંડણી ગામે ગત મોડી રાત્રે શિકારની શોધમાં સિંહ રહેણાંક વિસ્તારમાં આંટાફેરા મારતો હોય તેમ દેખાયો છે. સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. ડાલા મથ્થા સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
ધોરાજીમાં સફુરા નદીમાં મગરની લટાર. વન વિભાગ દ્વારા મગરનું રેસ્ક્યુ કરાયું છે. નદીના વહેણમાં મગર આવી જતા સ્થાનિકોમાં ભયનો માહોલ હતો. મગર કાંઠે આવી ચડતા સ્થાનિકોએ હિંમત કરી મગરને પકડી પાડ્યો છે. વન વિભાગને જાણ કરતા ફોરેસ્ટની ટીમ ઘટના સ્થળે પહોંચી તો મહાકાય મગરને ફોરેસ્ટ વિભાગ દ્વારા સલામત સ્થળે મુક્ત કરાયો છે.
તે લોકોએ પકડીને રાખેલ હતી અને અમને તુરંત જાણ કરતાં અમારી ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી, તેમજ અમારી સાથે પોલીસ સ્ટાફ પણ પબ્લિક કંટ્રોલ કરવા માટે પહોંચેલ હતો. અમે લોકોએ તેનું રેસ્ક્યુ કરી અને હવે પછી તેને અમારા વન વિભાગના જે તે ડેમ છે તેની અંદર એને મુક્ત કરવામાં આવશે.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. વાત કરીશું સુરતની. સુરતમાં મચ્છરજન્ય રોગચાળામાં ઉછાળો આવ્યો છે. શહેરમાં તાવ, ડેન્ગ્યુના કેસમાં વધારો નોંધાયો છે. નવી સિવિલમાં દાખલ દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે અને દર્દીઓની સંખ્યા વધતા હોસ્પિટલમાં વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવાની નોબત આવી છે. ડેન્ગ્યુના 30% શંકાસ્પદ દર્દીઓ હોસ્પિટલમાં આવી રહ્યા છે. હોસ્પિટલ તંત્રના જણાવ્યા અનુસાર વોર્ડમાં દાખલ 10 દર્દીઓમાંથી 3 ડેન્ગ્યુના દર્દીઓ છે. હાલમાં જ ડેન્ગ્યુના કારણે વધુ એક દર્દીનું મોત થતા મૃત્યુઆંક 8 પર પહોંચ્યો છે. અંબાજીમાં મેળાના પાંચમા દિવસે માનવ મહેરામણ ઉમટ્યું છે. 4 દિવસમાં 16 લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા છે. ભાદરવી પૂનમના મેળાને લઈ ભક્તોનું ઘોડાપૂર. પ્રથમ દિવસે 1,93,220 યાત્રિકોએ માતાજીના દર્શન કર્યા. બીજા દિવસે 3,05,724 યાત્રિકોએ માતાજીના દર્શન કર્યા. ત્રીજા દિવસે 4 લાખથી વધુ લોકોએ દર્શન કર્યા છે અને ચોથા દિવસે 6.5 લાખ લોકોએ દર્શન કર્યા છે. 4 દિવસમાં 16 લાખને પાર પહોંચી ગયો છે ભાવિકોનો આંકડો અને કુલ યાત્રિકોએ માતાજીના દર્શન કર્યા છે, જે આંક છે 16,36,000ને પાર પહોંચ્યો છે. તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોની સલામતી માટે Gujarat police round the clock ખડે પગે છે. તો મંદિરના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતા એક મહિલા પોલીસ કર્મચારી સમગ્ર પોલીસ માટે ગૌરવનું પ્રતીક બન્યા છે. પોતાની ફરજ ઉપરાંત મંદિર બંધ થયા બાદ મંદિરમાં જાતે સફાઈ તેઓએ કરી હતી. આ પોલીસકર્મી અન્ય પોલીસકર્મીઓ માટે એક દાખલારૂપ બન્યા છે અને સાથે જ આ પોલીસકર્મીએ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ પણ આપ્યો છે.
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડીવાર અમે અંદર માતાજીના દર્શન કરીએ. એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ.
उन्हें ऐसा लगा उन पुलिस कांस्टेबल को कि ये मेरे फर्ज का स्तर है और इसके बाद ब्रेक के बाद जब श्रद्धालु आएंगे तो उनको माता जी का जो दरबार है बिल्कुल साफ स्वच्छ मिले, इसलिए उन्होंने निष्ठा भाव से, उन्हें किसी ने कहा नहीं था और ये जस्ट एक रैंडमली एक सीसीटीवी में रिकॉर्ड हो गया, जिसमें पुलिस का बहुत ही अच्छा रोल दिखता है, जिसमें पुलिस सिर्फ सुरक्षा के भाव से नहीं, एक सेवा भाव से भादरवी पूनम मेले को पूर्ण करने के प्रयास कर रही है।
તો અંબાજી જતા પદયાત્રીઓની સેવા માટે કર્ણાટકના સેવાર્થીઓએ અનોખો કેમ્પ શરૂ કર્યો છે. કર્ણાટકના સેવાભાવી લોકો સેવા કરવા માટે અંબાજી પહોંચ્યા. અંબાજીથી 3 કિલોમીટર દૂર કર્ણાટકના 8 લોકોએ ઇડલીનો કેમ્પ શરૂ કર્યો છે. કર્ણાટકના સેવાર્થીઓ અંબાજી જતા પદયાત્રિકોને ઇડલી ખવડાવી રહ્યા છે. સેવાર્થી ભાઈએ કહ્યું કે રોજની 20થી 25 હજાર ઇડલીની સેવા તેઓ આપી રહ્યા છે. યાત્રીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી ઇડલી અને ચટણી, કોઈપણ જાતનું તેલ તેમાં નખાતું નથી, જેથી આ ઇડલી સ્વાસ્થ્ય માટે પણ સારી છે. વધુમાં તેમણે કહ્યું કે અમે છેલ્લા 3 વર્ષથી અહીં આ કેમ્પ યોજી રહ્યા છે.
सर आपका अलग अलग होता है। हम लोग 3 साल से कर रहे हैं इडली का। 3 साल से कि इडली का सबको पसंद रहता है। तेल बिना बनाते हैं, कोकोनट चटनी है और इडली है, सब बनाते हैं हम लोग।
अब सर तुम कहाँ से हो?
हम कर्नाटक का है।
कर्नाटक से यहाँ कैंप करने आते हो माता जी के?
हाँ, क्या काम करना है सर आपके लिए सेवा करने के लिए कर्नाटक से आता है। नारियल भी कर्नाटक से आता है।
સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં ભાદરવી પૂનમનો મેળો શરૂ થઈ ગયો છે. મોટી સંખ્યામાં પદયાત્રીઓ ખેડબ્રહ્મા પહોંચી રહ્યા છે અને ત્યારે ખેડબ્રહ્મા પોલીસ મંદિર પરિસરમાં ખડે પગે છે, પેટ્રોલિંગ કરી રહી છે.
ખૂબ જ મોટી પ્રમાણમાં લોકો આવતા હોય છે, જેઓની સુરક્ષા માટે ખાનગી ડ્રેસમાં પોલીસ કર્મચારીઓ રાખેલ છે, જેથી લોકોનો સરસામાનની કોઈપણ પ્રકારની ચોરી કે કોઈ બનાવ ન બને. તેમજ મંદિરની પાસે પોલીસ કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવેલ છે તથા લોકોને ખૂબ શાંતિથી અને સારી રીતે દર્શન કરી શકે તે માટે સતત પોલીસ ખડે પગે છે.
ટોરેન્ટ પાવરે 25,000 લોકોને રોજગારીની સંભાવના ધરાવતા ગ્રીન અને રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ માટે શપથપત્ર સબમિટ કર્યા છે. આ સાથે જ ટોરેન્ટ પાવર લિમિટેડ વૈવિધ્યસભર ટોરેન્ટ ગ્રુપની સંકલિત પાવર યુટિલિટી, ગ્રીન અને ટકાઉ ભવિષ્ય પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ કરી છે, કારણ કે ગાંધીનગર ખાતે રી ઇન્વેસ્ટની ચોથી આવૃત્તિમાં કેન્દ્રીય નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલયને 2 શપથપત્રો સબમિટ કર્યા છે. કંપનીએ 10 ગીગાવોટ સ્થાપિત કરવા માટે શપથપત્ર સબમિટ કર્યા. 57,000 કરોડના રોકાણ સાથે 2030 સુધીમાં રિન્યુએબલ એનર્જીની ક્ષમતા સાથેનું આ રોકાણ હજારો લોકો માટે પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીનું સર્જન કરશે.
ટોરેન્ટ પાવરે દ્વારકા ખાતે 5 GW solar wind અને સોલાર વિન્ડ હાઇબ્રિડ પ્રોજેક્ટના અમલીકરણ માટે ગુજરાત સરકાર સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે.